લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અને સીધા જ ન્યૂઝરૂમમાં જઈએ આ સમાચારની માહિતી મેળવવા. જી વિજય.
બિલકુલ, તો લોકસભા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર Gujarat First પર. Gujarat First પર સૌથી ઝડપી, સૌથી સરળ, સચોટ સમાચાર માટે લોકસભાની ચૂંટણીના પળે પળની માહિતી Gujarat First પર આપણને મળી રહી છે. લોકસભાની ચૂંટણીની તારીખોને લઈને પણ જે પ્રકારે માહિતી આવી રહી છે, તો આજે સાંજે સાડા ચાર કલાક આસપાસ ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ છે, તેની અંદર તારીખોને લઈને કોઈ મોટી જાહેરાત થાય તેવી શક્યતા હાલમાં જોવાઈ રહી છે. પરંતુ બીજી પણ એ પણ શક્યતા છે કે લગભગ ચૂંટણી પંચ છે તે લોકસભા ચૂંટણીને લઈને જે અગાઉ તૈયારીઓ પૂર્ણ કરી દીધી હતી તેને લઈને પણ આમાં માહિતી આપી શકે છે, કારણ કે જે પ્રકારે એક ચૂંટણી કમિશનરના રાજીનામા બાદની જે જગ્યાઓ ખાલી પડી છે તેમાં જે બે નિયુક્તિ કરવાની છે તેને લઈને પણ આગામી કોઈ જાહેરાત થાય તે પ્રકારની સંભાવનાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. રાધા, એટલે કે ચૂંટણીને લઈને દેશની અંદર હવે બ્યુગલ વાગી ચૂક્યું છે, ચૂંટણી પંચ સંપૂર્ણ રીતે સજ્જ બની ચૂક્યું છે. તો સૌથી મોટા સમાચાર બીજા એ પણ સામે આવી રહ્યા છે કે ભાજપના લોકસભા ઉમેદવારોની બીજી યાદી આજે જાહેર થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના જે બાકી અગિયાર ઉમેદવાર છે તેમના નામ પણ આની અંદર જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. ભાજપ આ બીજી યાદીની અંદર છે તે દોઢસો જેટલા ઉમેદવારોના નામ છે તે જાહેર કરી શકે છે, કારણ કે સીઈસીની બેઠકની અંદર આ તમામ જે નામો છે તેની ચર્ચા થઈ ચૂકી છે અને હવે આગામી સમયમાં ગમે તે ઘડીએ આજ સાંજ સુધીમાં ભારતીય જનતા પાર્ટી છે તે પોતાના બાકીના જે ઉમેદવારો છે તેમના નામની જાહેરાત કરી શકે છે. અને તેની અંદર સૌથી મોટી જે પહેલી યાદી હતી તેની અંદર એકસો ને પંચાણું જે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા તે પૈકી ગુજરાતના પંદર ઉમેદવારોના નામ જાહેર થઈ ચૂક્યા છે અને હવે બાકીના જે અગિયાર ઉમેદવારો છે તેમના નામ ગમે તે ઘડીએ જાહેર થઈ શકે છે. એટલે કે આજ સાંજ સુધીમાં જે આતુરતાનો છે તે અંત આવી જશે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આ ઉમેદવારો છે તેમના નામ પર ચર્ચા થઈ ચૂકી છે દિલ્હીમાં. હવે માત્ર
બિલકુલ, તો બ્યુગલ વાગી ગયું છે. આજે સાંજ સુધીમાં નવા ઉમેદવાર અમદાવાદ પૂર્વ માટે વીસ થી વધુ લોકોએ ભારતીય જનતા પાર્ટીમાંથી દાવેદારી કરી છે. બે પૂર્વ ગૃહમંત્રીઓ પણ અમદાવાદ પૂર્વની બેઠક પરથી મેદાને છે, ગોરધન ઝડફિયા અને તેની સાથે જ પ્રદીપસિંહ જાડેજા. બંને નેતાઓ અમદાવાદ પૂર્વની બેઠકો લડવા માંગે છે. બંને નેતાઓએ પોતાના સમર્થકોના માધ્યમથી આ બેઠકો પર દાવેદારી પણ કરી છે. ગોરધન ઝડફિયા અને પ્રદીપસિંહ જાડેજા બંને નેતાઓની મજબૂત દાવેદારી છે. તો એ સિવાયના પણ કામિનીબા રાઠોડ, નિર્મલાબેન વાઘવાણીની પણ મજબૂત દાવેદારી છે. પરંતુ Gujarat First પાસે જે પ્રમાણે માહિતી છે તે પ્રમાણે ભૂષણ ભટ્ટ, અમિત શાહ, સંજય પટેલ પણ રેસમાં છે. પરંતુ આ બેઠક પર મહિલા ચહેરાને મેદાને ઉતારે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે, કારણ કે લોકસભાની ચૂંટણી અને તે અલગ અલગ નામોની ચર્ચા છે તે થઈ રહી છે. સતત અપડેટ આવી રહ્યા છે, કારણ કે ગમે તે ઘડી આજે લિસ્ટ છે તે જાહેર થઈ જશે અને ભાવનગર લોકસભા બેઠક પર જોરદાર હલચલ છે તે દેખાઈ રહી છે. ભાવનગર બેઠક પર હીરા સોલંકી મજબૂત દાવેદાર માનવામાં આવી રહ્યા છે, પરંતુ હીરા સોલંકી અમરીશ ડેર માટે બેઠક ખાલી કરે છે કે નહીં તે એક સવાલ છે. મુફદ્દલ, ખાલી કરી દેશે હીરા સોલંકી?
બે સંભાવના છે. જો મહિલા ઉમેદવારને ઉતારવામાં આવે છે તો દીપા સોલંકી, કે જે પૂર્વ મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્રી છે, એમનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે, કેમ કે વર્તમાન સાંસદ ત્યાં મહિલા છે અને મહિલા ચહેરાને જ ઉતારે છે. કેમ કે આગળની જે યાદી જાહેર થઈ છે, પંદર ઉમેદવારો જે જાહેર થયા એમાં મહિલાને જે ટિકિટ મળી છે એ સંખ્યા ઓછી છે, એટલે હવે બાકીની જે અગિયારની યાદી છે એમાં મહિલાઓને સ્થાન આપવા માટે ઘણી બધી બેઠકો છે કે જ્યાં પક્ષ વિચારી શકે છે. એટલે ભાવનગરમાં દીપા સોલંકીનું નામ મહત્વનું બની જાય છે. જો હીરા સોલંકી રાજુલા બેઠક ખાલી કરી કરવા નથી માંગતા, કેમ કે એમણે એકવાર નિવેદન આપી દીધું છે, પણ અંતિમ જે નિર્ણય છે હાઈકમાન્ડનો હોય છે, એટલે હીરા સોલંકી જો રાજુલા છોડીને ભાવનગર લડે છે તો દીપા સોલંકીને અથવા દીપા સોલંકી એટલા માટે ઉતારવામાં આવી શકે છે કેમ કે કોળી મત ત્યાં સૌથી વધારે છે અને આપ અને કોંગ્રેસનું જે ગઠબંધન છે એ ત્યાંથી ઉમેશ મકવાણાને ઉતારી ચૂક્યું છે, એટલે એ પણ કોળી નામ છે. કોળી વર્સિસ કોળી કરાવવા માટે ત્યાં બીજા પણ બે ત્રણ નામ છે, નીમુબેન બાંભણિયાનું નામ છે, ભાવનાબેન મકવાણાનું નામ છે, એમને પણ તક મળી શકે છે. અને જો પાર્ટી એવો પણ નિર્ણય લઈ શકે છે છેલ્લી ઘડીએ કે ભાઈ મહિલા જ સાંસદ વર્તમાન છે અને એ પણ કોળી છે, એટલે જો ભાવનાબેન શિયાળને પણ રિપીટ કરવામાં આવે. પણ અત્યારે જે સૌથી મહત્વના સમાચાર, દીપા સોલંકીનું નામ પણ રેસમાં હીરાભાઈ સોલંકીની જેમ જ સૌથી આગળ ચાલી રહ્યું છે ભાવનગર બેઠક પર. એટલે ભાવનગર બેઠક પર મહત્વના સમાચાર. વધુ એકવાર બ્યુગલ વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને અને ઉમેદવારોની યાદીને લઈને. ડાયમંડ સિટી સુરતની વાત કરીશું. ડાયમંડ સિટી સુરતની જે લોકસભા બેઠક છે તેને લઈને મોટી હલચલ ચાલી રહી છે. છ જેટલા ઉમેદવારો છે, છ જેટલા દાવેદારો છે જે ઉમેદવારી માટે આગળ ચાલી રહ્યા છે, જેમના નામ આગળ ચાલી રહ્યા છે. ડાયમંડ સિટી સુરતની બેઠક પર નીતિન ભજીયાવાલાનું નામ છે, મુકેશ દલાલનું પણ નામ છે, ધીરુભાઈ ગજેરા પણ ત્યાંનું સુરતનું ખૂબ જ જાણીતું નામ છે ધીરુભાઈ ગજેરા, એમને પણ તક મળી શકે છે. પણ સુરતની બેઠક ઇન્ટરેસ્ટિંગ રહેશે દીક્ષિત, છ છ દાવેદારોના નામ છે.
બિલકુલ, છ દાવેદારોના નામ અને મને જ્યાં સુધી ખબર છે, સમીકરણો કહે છે ત્યાં સુધી દર્શનાબેન રિપીટ નહીં થાય તો કોઈ પણ મહિલા ઉમેદવારને જ ચાન્સ મળશે. એમાં સૌથી આગળ નામ છે હેમાલી બોઘાવાલાનું, કે પૂર્વ મેયર રહી ચૂક્યા છે, સી આર પાટીલ જૂથના નેતાને માનવામાં આવે છે. એક એવી પણ વાત હતી કે પૂર્ણેશ મોદી પણ લોકસભામાં જઈ શકે છે, પરંતુ તે સમીકરણો અત્યારે ખૂબ ઓછા દેખાઈ રહ્યા છે. પરંતુ જે પ્રમાણે સમાચાર સામે આવી રહ્યા છે તે પ્રમાણે સૌથી મજબૂત અને મોટા દાવેદાર હેમાલી બોઘાવાલા છે. દર્શનાબેન જરદોશ મંત્રી હતા, રિપીટ થઈ શકે છે, તો રિપોર્ટ કરી દેવાય તો દેવસિંહ ચૌહાણ હારે કરી દે, તે જાહેરાત થઈ જાય. સી આર પાટીલની, અમિત શાહની, પૂનમ માડમની જાહેરાત થઈ ગઈ, પરંતુ જે પ્રમાણે જાહેરાતો નથી થઈ તે પ્રમાણે માહિતી મળી રહી છે કે સુરતથી દર્શનાબેન જરદોશનું પત્તું કપાઈ શકે છે, નવા ચહેરાને ટિકિટ મળી શકે છે. ગુજરાત પર સતત આ બેઠકો પર નજર રાખી રહ્યું છે, પરંતુ સુરતમાં કંઈક સસ્પેન્સ થાય કે નવા ચહેરાને ટિકિટ મળે તેવી પૂરી શક્યતાઓ છે. મુફદ્દલ.
દીક્ષિત, ધીરુ ગજેરા અને રણજીત ગિલીટવાલાના પણ નામ ચાલી રહ્યા છે, એમની શક્યતા કેટલી જો પાર્ટી નક્કી કરે છે કે સુરતથી કોઈ મહિલાને બદલે કોઈ પુરુષ ચહેરો ઉતારે?
બિલકુલ શક્યતાઓ મુફદ્દલ પૂરેપૂરી છે, કોઈ મહિલાના બદલે કોઈ પુરુષ ચહેરાને ઉતારવાની, પરંતુ જે રીતે તેત્રીસ ટકા અનામતની વાત કરી કે મહિલાઓને ટિકિટ આપી, તો પહેલી યાદામાં તમને લાંબી મહિલાઓ ન મળી, ફક્ત પંદરમાંથી બે કે ત્રણ મહિલાઓને ટિકિટ મળી. તો હવે તમારે અમદાવાદ પૂર્વ માટે પણ એક મહિલાને ટિકિટ આપવી પડશે, સુરતમાંથી પણ મહિલાને ટિકિટ આપવી પડશે, તો મહિલાઓના સમીકરણ સેટ કરાવવાના છે. મુફદ્દલી સેફ સીટ ઉપર સેટ થશે. આ બહુ ક્લિયર વાત છે કે સુરતની બેઠક ભારતીય જનતા પાર્ટી માટે સેફ છે, અમદાવાદ પૂર્વની બેઠક ભારતીય જનતા પાર્ટી માટે સેફ છે. તો એવી બેઠકોમાં ભારતીય જનતા પાર્ટી મહિલા ઉમેદવારોને છે તે મેદાને ઉતરશે ને તે જ એટલે સોશિયલ એન્જિનિયરિંગ છે તે ગોઠવાઈ રહી છે. મેં કહ્યું પહેલા તેમ કે હેમાલી બોઘાવાલા આગળ છે, દર્શનાબેન જરદોશને પણ પક્ષ રિપીટ કરી દે, કારણ કે ગુડ બુકમાં હોય તો જ મિનિસ્ટ્રી મળે, તો જ મંત્રી બને. તો હવે જોવાનું એ રહેશે કે હેમાલી બોઘાવાલા અથવા તો કોઈ મહિલા, ધીરુ ગજેરા ખૂબ મજબૂત અને ઇન્ટરેસ્ટેડ નામ છે, પરંતુ જે પ્રમાણે ગોવિંદ ધોળકિયાને રાજ્યસભામાં લઈ ગયા ત્યાંથી એવું લાગે છે કે ધીરુ ગજેરા માટે આ ચાન્સ ઘટી ગયા, કારણ કે એક આખું ફેક્ટર ગઠવાઈ ગયું રાજ્યસભામાં. પાટીદારોનો સૌરાષ્ટ્રમાં અમરેલીના લાઠીમાંથી આવતો ચહેરો રાજ્યસભામાં પહોંચ્યો, તો ભાજપે આ દાવ પહેલા જ રમી લીધો પાટીદાર ઉપર રાજ્યસભામાં મોકલીને, તો કોઈ સુરતી વ્યક્તિને ટિકિટ મળે તેવી શક્યતાઓ છે મુફદ્દલ.
બિલકુલ, તો Gujarat First પર આપ લગાતાર જોઈ રહ્યા છો, ભાજપની યાદી આવવાની છે, ગણતરીની ઘડીઓ બાકી છે, ગમે ત્યારે બાકીના અગિયાર ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. ત્યારે હવે વાત કરીએ મહેસાણા બેઠકની. મહેસાણા બેઠક પર જે સૌથી ચર્ચિત નામ હતું નીતિનભાઈ પટેલ, એમણે દાવેદારી પાછી ખેંચી લીધી. ત્યાર પછી સૌથી મોટો સવાલ એ છે કે શારદાબેન જેઓ પોતે કહી ચૂક્યા છે કે એમને હવે આગળ ચૂંટણી નથી લડવી, ત્યારે પાર્ટી મહેસાણા બેઠક પરથી કોને ઉતારે છે? ઘણા બધા નામ ચર્ચામાં છે મહેસાણા બેઠકથી. વિજય, કોણ હોઈ શકે છે મહેસાણામાં ભાજપનો ચહેરો?
બિલકુલ, મહેસાણામાં ભાજપના ચહેરાના જે પ્રબળ દાવેદારો છે તેમાં સૌથી વધુ નામ છે તમામ મોટાભાગના જે પાટીદાર નેતાઓ છે જેઓ ભાજપમાંથી પ્રબળ દાવેદારી નોંધાવી ચૂક્યા છે. પરંતુ સૌથી મોટું નામ જે ચર્ચાતું હતું કે પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલ અહીંથી ચૂંટણી લડી શકે છે, પરંતુ એ નામ ઉપર પણ અત્યારે જોઈએ તો એ નામ પર પૂર્ણ વિરામ જાતે જ મૂકી દીધું છે નીતિનભાઈ પટેલે. પરંતુ અત્યારે હજુ સુધી મહેસાણાની અંદર આ પ્રકારે જોઈએ તો દાવેદારોનો ક્યાંક આંતરિક રોષ છે તે પણ શાંત નથી થયો, કારણ કે નીતિનભાઈ પટેલે પણ જે આંતરિક જૂથવાદ ચાલી રહ્યો છે તેને લઈને પણ ગઈકાલે બળાપો કાઢ્યો હતો. પરંતુ અહીંયા પ્રબળ દાવેદાર કોણ છે, ભાજપમાંથી કોને ઉતારવામાં આવે છે, તો બે થી ત્રણ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યો પણ મેદાનમાં છે, તો રાજ્યસભાના પૂર્વ સાંસદ પણ અહીંથી પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. જેમાં સૌથી મોટું એક નામ કહી શકાય કે જે લોખંડ લોખંડવાલા જુગલજી આજે રાજ્યસભાના પૂર્વ સાંસદ છે કે જેમણે પણ દાવેદારી કરી છે અને તેઓ અહીંથી ભાજપના પ્રબળ દાવેદાર ગણવામાં આવી રહ્યા છે. પરંતુ એ સિવાય જે તૃષા પટેલ એક નામ છે મહિલા, જેઓ પણ અહીંયાથી ભાજપમાંથી ઉમેદવારી દાવેદારી કરી છે, પરંતુ એ નામ ઉપર અત્યારે ચર્ચા ઓછી થઈ રહી છે. પરંતુ સૌથી મોટું નામ છે તે પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલનું પણ છે, રમણભાઈ પટેલનું છે. ઊંઝા એપીએમસીના જે ચેરમેન છે દિનેશભાઈ પટેલ, તે પણ અહીંથી પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. પરંતુ જે શારદાબેન પટેલ વર્તમાન સાંસદ છે તેમણે તો ચૂંટણી લડવાની ચોખ્ખી ના પાડી દીધી છે. ત્યારબાદ નીતિન પટેલે ના પાડી દીધી છે. એટલે કે જે આ એપી સેન્ટર ગણવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીનું, કે જ્યારે સૌથી પહેલી વખત જ્યારે ચૂંટણી થઈ ત્યારે ભારતીય જનતા પાર્ટી જે બે બેઠકો જીતી હતી તે પૈકીની એક એટલે કે મહેસાણા બેઠક. એ મહેસાણા બેઠક પર હવે ભારતીય જનતા પાર્ટી કોને ઉતારે છે? કારણ કે પાટીદાર બહુમતી ધરાવતા જે મતદારો છે તેને લઈને મુફદ્દલ એ જાણી શકાય છે મહેસાણામાં હવે કોને ઉતારવા તેને લઈને, કારણ કે દાવેદારો ઘણા બધા છે, તેમાં પાટીદાર દાવેદાર સૌથી વધારે છે.
વિજય, એક સૌથી મોટો સવાલ એ છે, આપણે સતત ચર્ચા કરી રહ્યા છીએ, સતત અપડેટ્સ આપી રહ્યા છીએ, ભાવનગર બેઠકથી જો મહિલા સાંસદ છે એમની ટિકિટ કપાય, ત્યાં કોઈ પુરુષ ચહેરો ઉતારે, સુરતમાંથી મહિલા સાંસદની ટિકિટ કપાય, શારદાબેન ખુદ ના પાડી ચૂક્યા છે, તો મહેસાણામાં કોઈ સ્ત્રી ચહેરો, કેમ કે પેલો મહિલા અનામત વાળો રેશિયો પણ જાળવવાનો છે પાર્ટીને ક્યાંક ને ક્યાંક.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટી હંમેશા ચોંકાવવા માટે જાણીતી છે કે કયા ચહેરાને અહીંથી ઉતારવો, કારણ કે જો ભાવનગરમાં પણ જે પ્રમાણેનું સમીકરણ છે કે ભારતીબેન શિયાળને ટિકિટ નહીં આપવામાં આવે, કારણ કે ત્યાંથી સોલંકી ચૂંટણી લડી શકે છે.
બિલકુલ, બીજા બીજા મોટા સમાચાર, હવે સીધા જ સૌરાષ્ટ્ર જઈશું.
પરંતુ
જુનાગઢ બેઠક, સૌની નજર આ બેઠક પર છે કે જુનાગઢથી રાજેશ ચુડાસમાને રિપીટ ટિકિટ મળે છે કે નહીં, પરંતુ જોરદાર અસમંજસતા આ બેઠક પર જોવા મળી રહી છે. એક જૂથ વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાની ટિકિટ કાપવાના મૂડમાં છે, તો એક જૂથ રાજેશ ચુડાસમાનું સમર્થન છે તે કરી રહ્યું છે. અતુલ ચગ આપઘાત કેસમાં જોરદાર નામ ચગ્યું હતું. જ્યોતિ વાસાણી, ગિરીશ કોટેચા પણ મજબૂત દાવેદાર આ બેઠકમાંથી દેખાઈ રહ્યા છે. પાટીદાર સમાજમાંથી આવતા નિલેશ જુલસિયા, ગીતા માલમ પણ રેસમાં છે, પરંતુ જે પ્રમાણે રાજકોટ અને પોરબંદર પાટીદાર ચહેરાઓને ભારતીય જનતા પાર્ટીએ મેદાન ઉતાર્યા છે, તો જુનાગઢ બેઠક પર કોઈ સમીકરણ નથી લાગતું કે પાટીદાર ચહેરાને ટિકિટ આપવામાં આવે, પરંતુ કોંગ્રેસ તેના સોગઠાઓ રમી રહ્યું છે, સોગઠાઓ ગોઠવી રહ્યું છે કે કોંગ્રેસ જુનાગઢ બેઠક પરથી આયર સમુદાયમાંથી આવતા નેતાને ટિકિટ આપે તો આ જ્ઞાતીય સમીકરણ ચેન્જ થઈ શકે. નિલેશ જુલસિયા સહિતના દિગ્ગજ પાટીદાર આગેવાનો પણ આ બેઠકથી રેસમાં છે, પરંતુ કોંગ્રેસ ભાજપ છે તેની રણનીતિ મુજબ જે બને ત્યાં સુધી કોળી સમુદાયમાંથી આવતા નેતાને ટિકિટ આપી શકે છે, પરંતુ અસમંજસતા જોરદાર છે. ભલે તમામ બેઠકો આવી, પરંતુ જવાહર ચાવડાની નારાજગી પણ છે, એટલે જવાહર ચાવડાની નારાજગી વચ્ચે કોંગ્રેસ આયર સમુદાયમાંથી આવતા નેતાને ટિકિટ આપે છે. એટલે કે સોશિયલ એન્જિનિયરિંગ જુનાગઢ બેઠક પર વિજય સેટ કરવી પડશે. કઈ રીતે ભાજપ કરશે? મહિલાને ટિકિટ આપશે, રાજેશ ચુડાસમાને રિપીટ કરશે, બેઠકમાં પણ આ મામલે જોરદાર અસમંજસતા રહી દિલ્હીમાં.
બિલકુલ, આ બાબતમાં અસમંજસતા એટલા માટે છે કારણ કે જુનાગઢ આમ જોઈએ તો સંત સુરા અને સુરવીરોની ધરતી છે કે અહીંયાથી કયા પ્રકારનું સમીકરણ ભાજપ સાધવા માંગે છે તેને લઈને અસમંજસ બિલકુલ છે, કારણ કે જે અગિયાર પૈકી ત્રણ બેઠકો પર જે મડાગાંઠ ભાજપની અંદર અત્યારે ચાલી રહી છે તે પૈકીની એક એટલે કે જુનાગઢ બેઠક છે. અહીંયા જે સામાજિક સમીકરણો સાધવા માટે અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે પડકાર છે, કારણ કે વર્તમાન સાંસદનું પત્તું કાપવા માટે એક જૂથ મેદાને છે તો એક જૂથ એને ટિકિટ રિપીટ કરવા માટે મેદાને છે, તો બીજી તરફ જે બીજા જે ધારાસભ્યો છે, પૂર્વ ધારાસભ્યો છે તેમની નારાજગી પણ છે. એટલે કે અહીંયા જો કદાચ સંભવત રીતે જે વર્તમાન નામો ચર્ચાઈ રહ્યા છે તે પૈકી એક પણ નામ ન હોય એવું પણ બની શકે અને કદાચ સંત સમાજમાંથી ભાજપ કોઈને ઉમેદવાર બનાવે તો પણ જુનાગઢમાં નવાઈ નહીં, કારણ કે જુનાગઢ સંતોની ભૂમિ ગણવામાં આવે છે, એટલે સંત સમાજમાંથી પણ કોઈ નામ ઓચિંતું આવે, કારણ કે ભાજપ ક્યારે શું કરે છે તેની ક્યારે ખબર હોતી નથી. અને કારણ કે આ બધા સામાજિક સમીકરણો વચ્ચે સંત સમાજમાંથી જો કોઈ ઉમેદવાર દાવેદારમાંથી જો ઉમેદવાર બને છે તો એ ભારતીય જનતા પાર્ટી માટે કોઈ ચોંકાવનારું નહીં હોય, પરંતુ જુનાગઢની જનતા માટે ચોંકાવનારું નામ પણ હોઈ શકે છે. એટલે કે સામાજિક સમીકરણોની આટીકુટીમાં અટવાયેલી ભાજપ હવે જુનાગઢમાં કોઈ નવો પ્રયોગ કરે તો નવાઈ નહીં.
બિલકુલ વિજય, કોને ટિકિટ આપી જુનાગઢથી તેને લઈને અસમંજસતાઓ છે, પરંતુ Gujarat First એક એક ઉમેદવાર પર એક એક સીટ પર નજર બનાવીને બેઠી છે, કારણ કે રાજકારણના સમાચાર, ઇલેક્શન એટલે Gujarat First એટલે તમામ સમાચારો પર એક એક મિનિટના, પરંતુ જુનાગઢ બેઠક પર ભાજપમાં જોરદાર અસમંજસતા છે તે એક હકીકત છે, કારણ કે કેને ટિકિટ આપી કેને ના આપી તેને લઈને અવઢવ છે. વધુ એક બેઠકથી સમાચાર, મોટા સમાચાર, લોકસભાની ચૂંટણી પહેલા એક એક બેઠકનું સચોટ વિશ્લેષણ એટલે Gujarat First. વડોદરા, વલસાડ, છોટા ઉદયપુરમાં પણ જોરદાર ચર્ચાનો માહોલ છે. દક્ષિણ ગુજરાતમાંથી ભાજપના ચહેરાઓ કોણ? વડોદરાથી રંજન ભટ્ટની ટિકિટ લગભગ નક્કી માનવામાં આવી રહી છે. સતીશ નિશાળિયા અને જયાબેન ઠક્કર પણ વડોદરાથી રેસમાં છે તે દેખાઈ રહ્યા છે, પરંતુ રંજનબેન નું હાઈકમાન્ડ સાથે ટાઈઅપ સારું છે. વડોદરાથી ડોક્ટર વિજય શાહના નામની પણ ચર્ચા છે તે દેખાઈ રહી છે. વલસાડ લોકસભા બેઠક પર જોરદાર ખેંચતાણ ચાલી રહી છે, કોને મળશે કોને નહીં મળે. વર્તમાન સાંસદ કેસી પટેલ આ બેઠક પર પ્રબળ દાવેદાર છે તે માનવામાં આવી રહ્યા છે. પૂર્વ મંત્રી જીતુ ચૌધરી, મહેન્દ્ર ચૌધરી, ઉષા પટેલ પણ આ બેઠક પર જોરદાર રેસમાં છે. છોટા ઉદયપુર બેઠક પર લોકસભા પર બે નામની ચર્ચા છે તે રહી છે. બે જ નામમાં ગઈકાલે ચર્ચા થઈ છે, વર્તમાન સાંસદ ગીતા રાઠવા કે ઉપેન્દ્ર રાઠવા, કેને ટિકિટ મળશે કે કેનું પત્તું કપાશે? વિજય, જોરદાર ચર્ચાઓ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભાજપની સ્ટ્રેટર્જી શું?
બિલકુલ, આજે ત્રણ બેઠકો છે તે ત્રણ બેઠક પૈકી સૌથી મોટી એટલે વડોદરા. વડોદરા એટલે સંસ્કારી નગરી. આ બેઠક પર ભાજપ સૌથી વધુ નવો પ્રયોગ કરે તો નવાઈ નહીં, કારણ કે અહીંથી જો કે વર્તમાન સાંસદ જે રંજનબેન છે તે પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે, કારણ કે મહિલા સીટ છે એટલે મહિલા સીટ તરીકે તેમને અહીંથી રિપીટ કરાય તો નવાઈ નહીં. પરંતુ એ સિવાયના પણ અન્ય નામ છે, જેમાં શહેર પ્રમુખ વિજય શાહનું નામ પણ છે તે ચર્ચાઈ રહ્યું છે. ઉપરાંતના અન્ય જે નામો છે તેની અંદર સતીશ નિશાળિયા, જયાબેન ઠક્કર. જયાબેન ઠક્કર પણ મહિલા ઉમેદવાર તરીકે પ્રબળ દાવેદાર ગણી શકાય છે, કારણ કે અગાઉ પણ તેમની પાસે લોકપ્રતિનિધિત્વનો ઘણો એવો અનુભવ પણ છે, એટલા માટે તેમનું નામ પણ અહીંયા દાવેદાર તરીકે પ્રબળ માનવામાં આવે છે. જો રંજનબેન ની ટિકિટ કાપવામાં આવે છે તો જયાબેન ઠક્કરને અહીંથી ભારતીય જનતા પાર્ટી છે તે વડોદરા સીટ પરથી ઉતારી શકે છે. એટલા માટે કે સંસ્કારી નગરી વડોદરા આ બેઠક ભારતીય જનતા પાર્ટી માટે બહુ સેફ માનવામાં આવે છે, એટલે કે સેફ સીટ ઉપર કોઈ અન્ય પડકાર હાલમાં ભારતીય જનતા પાર્ટીના બેઠક પર નથી લાગતો. એ સ્થિતિની અંદર કોઈ પણ ઉમેદવાર આવે, પરંતુ મહિલા ઉમેદવારનું જે દાવેદારી છે તે અહીંયા વધુ જોવા મળી રહી છે. ઉપરાંતની જે વલસાડ બેઠક છે, વલસાડ બેઠક એ ભારતના રાજકારણની અંદર બહુ મહત્વની માનવામાં આવે છે, કારણ કે એવું કહેવાય છે કે જે વલસાડ બેઠક જીતે છે તે પાર્ટીના એ પાર્ટી જ કેન્દ્રની અંદર સરકાર બનાવે છે અને આવું છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહ્યું છે. એટલા માટે વલસાડ બેઠક પરથી અત્યારે કેસી પટેલ જે વર્તમાન સાંસદ છે તે પ્રબળ દાવેદાર માનવામાં આવે છે. પરંતુ જો ભાવનગર કે મહેસાણામાં જો મહિલા ઉમેદવારની ટિકિટ ભાજપ કાપે છે તો એ સ્થિતિમાં અહીંથી ઉષા પટેલને ટિકિટ મળે તો નવાઈ નહીં.
બિલકુલ વિજય, ફરીથી એક વખત રાજકારણના મોટા સમાચાર, એક એક બેઠકનું સચોટ વિશ્લેષણ, પરંતુ તમામ લોકોની નજર છે સુરેન્દ્રનગરથી મહેન્દ્ર મુંજપરાને રિપીટ કરાશે કે નહીં, પરંતુ Gujarat First પાસે માહિતી છે તે પ્રમાણે ચાલુ મંત્રી મહેન્દ્ર મુંજપરાની ટિકિટ કપાઈ શકે છે. શંકર વેગડ, લાલજી મેર, પ્રકાશ કોરડિયાનું નામ ચર્ચામાં છે. સુરેન્દ્રનગર બેઠકથી ભાજપે જે રીતે બે હજાર ઓગણીસમાં સરપ્રાઈઝ નામ આપ્યું હતું મહેન્દ્ર મુંજપરાનું, તે જ રીતે આવી શકે છે, કારણ કે મોટા ઉલટફેરના સમાચાર આ બેઠકમાંથી આવી રહ્યા છે. સીઈસીની જે બેઠક હતી તે બેઠકમાં મહેન્દ્ર મુંજપરાના નામે ચર્ચા થઈ, પરંતુ જે ચર્ચા થઈ, જે નામની શક્યતાઓ હતી કે મહેન્દ્ર મુંજપરાને રિપીટ ટિકિટ મળશે કે નહીં, પરંતુ સત્તાવાર સૂત્રો દિલ્હીથી માહિતી આપી રહ્યા છે કે મહેન્દ્ર મુંજપરાની ટિકિટ કપાઈ શકે છે. નવા ચહેરાને, કોળી સમુદાયમાંથી આવતા ચહેરાને જ ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે. કુંવરજી બાવળિયાનું નામ પણ ચર્ચામાં હતું, પરંતુ બાવળિયા સાહેબે ના પાડી દીધી કે ના ભાઈ, હું વિધાનસભામાં જ રહીશ અને મંત્રી બનીને ગુજરાતમાં જ રહીશ, સેવા નહીં આપી શકું. મુફદ્દલ, મહેન્દ્ર મુંજપરાની ટિકિટ કપાય તેવા પૂરા સંકેતો.
બિલકુલ સો ટકા અહીંયાથી એવું લાગી રહ્યું છે કે મહેન્દ્ર મુંજપરાની ટિકિટ સુરેન્દ્રનગર બેઠકથી ભાજપ કાપી શકે છે અને બે કે ત્રણ નામ જે ચર્ચામાં છે એમાં પણ એમાં પણ સરપ્રાઈઝ ભાજપ આપી શકે છે. શંકર વેગડ અને લાલજી મેર આ બંનેના નામ સૌથી આગળ ચાલી રહ્યા છે સુરેન્દ્રનગર લોકસભા બેઠકથી, કેમ કે કોળી મત બેંક જે છે એનો ગઢ ગણાય છે સુરેન્દ્રનગર બેઠક અને ત્યાં કોઈ કોળી ચહેરો જ ઉતારવો પડી શકે છે. જો કે મહત્વની વાત એ છે કે અહીંયા જેટલા પણ ઉમેદવારોના નામ જે દાવેદારો તરીકે ચાલી રહ્યા છે એ દાવેદારમાં કોઈ મહિલાનું નામ હજુ સુધી ચર્ચામાં નથી, પરંતુ સુરેન્દ્રનગર બેઠક એવી છે કે જ્યાં જેમ ગઈ વખતે થયું હતું એમ ભાજપ સરપ્રાઈઝ આપી શકે છે. મહેન્દ્ર મુંજપરાની ટિકિટ કાપીને કોઈ મહિલા ચહેરો પણ લાવી શકે છે. પણ અત્યારે જે આપણી પાસે નામ છે એમાં શંકર વેગડનું નામ છે, લાલજી મેરનું નામ છે, પ્રકાશ કોરડિયાનું નામ છે. વિજય, કોની કોની વધારે દાવેદારી છે?
બિલકુલ, અત્યારે જે પ્રમાણે Gujarat First પાસે એક્સક્લુઝિવ માહિતી છે તે અનુસાર મહેન્દ્ર મુંજપરાએ Gujarat First સાથેની જે એક્સક્લુઝિવ વાતચીત કરી છે તેની અંદર તેની અંદર તેમણે સ્પષ્ટ રીતે આડકતરી રીતે સંકેત આપી દીધો છે કે તેમની ટિકિટ કપાઈ છે. Gujarat First પર અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર છે. સૌથી મોટા સમાચાર એ છે કે
લોકસભાની ચૂંટણીનો રણકાર વાગી ચૂક્યો છે ત્યારે કેન્દ્રીય મંત્રી આપણી સાથે છે અને સાથે જ સુરેન્દ્રનગરથી સાંસદ એવા મહેન્દ્ર મુંજપરા, તેમની સાથે વાત કરીશું. સાહેબ, લોકસભાની ચૂંટણીઓની થોડાક જ વખતમાં જાહેરાત થવાની છે, પ્રધાનમંત્રી ચારસો પ્લસની વાત કરી રહ્યા છે, કેવી રીતે જુઓ?
સૌથી પહેલાં તો આપની ચેનલને પ્રધાનમંત્રી ચારસો અગલી બાર ચારસો કે પાર જે સૂત્ર એમણે અપનાવ્યું છે એ પ્રમાણે વાત કરીએ તો માનનીય પ્રધાનમંત્રીજીએ દસ વર્ષમાં એટલા બધા કામ કર્યા છે અને જે છેવાડાનો માનવી છે, જે લાસ્ટ માઇલ પર્સન કહે છે, એ સુધી કેન્દ્ર સરકારને રાજ્ય સરકારની યોજનાઓ પહોંચાડીને દરેક દરેકને એમ્પાવરમેન્ટ કરવા માટે જે પ્રયત્ન પ્રધાનમંત્રીએ કર્યા છે અને એની વિવિધ સ્કીમ છે, વિવિધ પોલિસી છે, એના દ્વારા પૂરા ગુજરાત અને પૂરા ભારતને આજે શક્તિમાન કરવા માટે જે પ્રધાનમંત્રી પ્રયાસ કરી રહ્યા છે એના દ્વારા અમે દરેક લોકો પાસે મત માંગવા જઈશું અને અમને ચોક્કસ વિશ્વાસ કે ચારસોથી વધારે સીટો આ વખતે મળશે. અને એનું સીધું સાદું આજે ઉદાહરણ આજે મારા જ સંસદીય વિસ્તારમાં જે ધોલેરા આવેલું છે એ ધોલેરામાં સેમી કંડક્ટરનો જે પ્લાન્ટ છે એ માન્ય પ્રધાનમંત્રી, માનનીય અમારા મુખ્યમંત્રી શ્રી અને અશ્વિની વૈષ્ણવજી દ્વારા આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એનાથી પચાસ હજારથી વધારે લોકોને તો રોજગારી મળશે. એટલે ગુજરાતના તો ઠીક છે, પણ ગુજરાતની બહારના લોકોને પણ અહીંયા ખૂબ રોજગારી મળશે. જે લોકો ટેલેન્ટ સાથે આવશે એને દરેક લોકોને ચોક્કસ અહીંયા ફાયદો થશે.
સાહેબ, ખાસ હું સુરેન્દ્રનગરની વાત કરું, ગુજરાતની પંદર બેઠકોના નામ જાહેર થયા છે, સુરેન્દ્રનગરનું નથી થયું. શું કહેશો, સુરેન્દ્રનગરને લઈને ક્યાંક હજુ પણ મૂંઝવણ છે કે મહેન્દ્ર મુંજપરાનું નામ રિપીટ થશે?
અહીંયા સંસદમાં ચૂંટણી લડવા માટે અમારું કેન્દ્ર સરકારનું જે પાર્લામેન્ટરી બોર્ડ છે એ સીટ અમારી નક્કી કરતી કરતું હોય છે અને ચોક્કસ પાર્લામેન્ટરી બોર્ડ જે નિર્ણય લેશે એ અમને સૌને સ્વીકાર્ય છે, કારણ કે અમે બધા મોદી પરિવારના એક સભ્યો છીએ અને મોદી પરિવારના સભ્યો જે અમારું પાર્લામેન્ટરી બોર્ડ નિર્ણય લેશે એ સર્વસંમતિથી અમે સ્વીકારતા હોઈએ છીએ.
જે નિર્ણય હશે, આપ અન્ય કોઈ ઉમેદવાર આવશે તો પણ ચોક્કસ તેને જીતાડવાનામાં લાગી જશો?
ચોક્કસ ચોક્કસ, પહેલા સૌથી પહેલો જ હું હાર અને પહેલો જ પેંડો ખવડાવવા માટે હું જઈશ.
આપનો. તો આ હતા સુરેન્દ્રનગરના સાંસદ મહેન્દ્ર મુંજપરા, જેમનું કહેવું છે કે સુરેન્દ્રનગરને લઈને ભાજપે હજી ઉમેદવાર તો જાહેર નથી કર્યા, પરંતુ તેમનું નામ આવે કે અન્ય કોઈ આવે તેમને પહેલો પેંડો ખવડાવવા તે જરૂર પહોંચશે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, ધોલેરા.
બિલકુલ, તો અમરેલી બેઠક પર મોટા ઉલટફેરની શક્યતા, વર્તમાન સાંસદ નારાયણ કાછડિયાની ટિકિટ કપાય તેવા પૂરા સંકેતો છે તે દેખાઈ રહ્યા છે. નારાયણ કાછડિયાની બે હજાર ઓગણીસમાં ટિકિટ કપાવવાની હતી, આંદોલનનો અસરો પણ હતા, પરંતુ ટિકિટ મળી ગઈ. પરંતુ મજબૂત દાવેદાર અમરેલીના ધારાસભ્ય કે જેઓએ પરેશ ધાનાણીને હરાવ્યા તેવા કૌશિક વેકરિયા, તેની સાથે જ હિરેન હિરપરા મજબૂત દાવેદાર સાબરકાંઠા બેઠકથી પણ સીજે ચાવડાને મેદાને ઉતારી શકે છે. આ સ્થિતિ છે તે અત્યારે દેખાઈ રહી છે, પરંતુ ચર્ચાની વચ્ચે દિલીપ સંઘાણીનું નામ પણ છેલ્લી ઘડીએ સામે આવ્યું છે. અમરેલી બેઠકથી દિલીપ સંઘાણીનું નામ છેલ્લી ઘડીએ આવ્યું છે. ભૂપતદલ, શું કહેશો? દિગ્ગજ નેતા પાટીદાર સમુદાયના અને વર્તમાન જે ભૂતપૂર્વ સાંસદ પણ રહી ચૂક્યા છે દા સંઘાણી, શું લાગે છે કેટલી શક્યતાઓ સંઘાણીને ટિકિટ મળવાની કે યુવા ચહેરા હિરેન હિરપરા અથવા તો કૌશિક વેકરિયાને ટિકિટ મળશે?
બિલકુલ, અમરેલી બેઠકની સૌથી પહેલા આપણે બે બેઠકની એક સાથે વાત કરી રહ્યા છીએ, અમરેલી અને સાબરકાંઠા. એમાંથી પહેલા અમરેલીની વાત કરી લઈએ. અમરેલીમાં દિલીપ સંઘાણીનું નામ ઉમેરાયું છે અને Gujarat First સૌથી પહેલા આ સમાચાર દર્શાવ્યા હતા કે દિલીપ સંઘાણીને પણ અમરેલી બેઠક પરથી પાર્ટી કન્સિડર કરી રહી છે અને એમને ટિકિટ આપી શકે છે. પણ એ સિવાય બીજા બે નામ પણ ન ભૂલવા જોઈએ, કેમ કે કોંગ્રેસે અમરેલી બેઠક પર મહિલા ચહેરો ઉતારી દીધો છે અને એમની સામે ટક્કર આપવાની છે. ત્યારે અમરેલી બેઠક પર કોણ હશે જે કોંગ્રેસના જેની ઠુમ્મર સામે ચૂંટણી લડશે? દિલીપ સંઘાણીનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે, પણ એ સિવાય બીજા બે નામ છે, એમાં કૌશિક વેકરિયાને પણ પાર્ટી ટિકિટ આપી શકે છે અને એટલા જ દાવેદાર છે હિરેન હિરપરા. હિરેન હિરપરાને પણ પાર્ટી ટિકિટ આપી શકે છે અમરેલી બેઠકથી. એટલે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બની ગઈ છે અમરેલીની ઉમેદવારની વાત, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બની ગઈ છે કે ભાજપ આખરે કોના પર પસંદગીનો કળશ ઢોળે છે, કેમ કે જેની ચર્ચા હતી કે જે અમરેલી બેઠકથી લડી શકે છે એવા પરસોત્તમ રૂપાલા રાજકોટ જતા રહ્યા છે અને જે અમરેલીના મૂળ નેતા છે, સ્થાનિક નેતા કોંગ્રેસના પરેશ ધાનાણી, એને પણ રાજકોટ લઈ જઈને લડાવવાની વાત ચાલી રહી છે. એટલે હવે સૌથી મોટો સવાલ છે કે અમરેલીમાં હજુ સુધી ભાજપે એક તો નામ જાહેર નથી કર્યું. વર્તમાન સાંસદ નારણ કાછડિયાની ટિકિટ કપાઈ તે લગભગ લગભગ નક્કી છે. જેમ હમણાં આપણે સુરેન્દ્રનગરના સાંસદને સાંભળ્યા, એ પણ ખોખારો ખાઈ નથી કહેતા કે મને ટિકિટ મળવાની છે. એમણે પણ એ જ રીતે કહ્યું કે પાર્લામેન્ટરી બોર્ડ કહેશે એને ટિકિટ આપીશું. એટલે અને વધુ એક મહત્વના સમાચાર અત્યારે આવી રહ્યા છે લોકમત અંતર્ગત કે કોણ હશે ભાજપના બાકીની અગિયાર બેઠકના ઉમેદવારો. બીજી યાદી આજે જાહેર થવા જઈ રહી છે, ગમે ત્યારે યાદી જાહેર થશે અને એમાં એ જોવાનું રહેશે કે આ તમામ જે નામ સૌથી આગળ ચાલી રહ્યા છે એમાંથી કોણ બને છે ભાજપના સત્તાવાર રીતે અગિયાર ઉમેદવાર. આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાયા છે. નિકુંજ, ક્યારે નામની જાહેરાત થઈ શકે છે, કેટલી વારમાં અને બીજી યાદીમાં કેટલા ઉમેદવાર હોઈ શકે છે?
જી મુફદ્દલ, માહિતી મળી રહી છે કે આજ સાંજ સુધીમાં ભાજપ તરફથી પોતાના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરવામાં આવશે. ખાસ કરી જે સીઈસીની સેકન્ડ ફેઝની જે બેઠક મળી હતી, જેમાં ગુજરાત સહિત અન્ય કેટલાક રાજ્યોના લોકસભા ઉમેદવાર સંદર્ભે પહેલા પાર્લામેન્ટરી બોર્ડ, ત્યારબાદ કોર ટીમ અને ત્યારબાદ ચૂંટણી સમિતિની બેઠકની અંદર પણ ચર્ચા થઈ ચૂકી છે. ગુજરાતની બાકી રહેલ અગિયાર જેટલી લોકસભાના ઉમેદવાર સંદર્ભે પણ લગભગ ચર્ચા પૂર્ણ થઈ ચૂકી છે, આખરી મોહર લાગી ચૂકી છે. હવે રાહ જોવાઈ રહી છે તેમના નામોના ડિક્લેરેશનને લઈને. જે પ્રકારની માહિતી મળી રહી છે તેના આધારે આજે સાંજ સુધીમાં ભાજપ લોકસભા ઉમેદવારોનું પોતાનું બીજું લિસ્ટ, સેકન્ડ લિસ્ટ જાહેર કરે તેવી શક્યતા છે. આ સેકન્ડ લિસ્ટની અંદર પણ લગભગ નેવું થી એકસો વીસ જેટલા ઉમેદવારોના ભાજપ કરશે, જેમાં ગુજરાતના પણ કેટલાક નામો હશે. ગુજરાતની બાકી અગિયાર જેટલી લોકસભા ઉમેદવારોના નામો પણ આ સેકન્ડ લિસ્ટની અંદર જાહેર થઈ જાય તેવી શક્યતા જોવાઈ રહી છે. અને સંભવિત રીતે આજ સાંજ સુધીમાં દિલ્હી ભાજપ તરફથી એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે ને જેમાં ગુજરાત ભાજપના પણ અગિયાર જેટલા ઉમેદવારો જે છે તેના નામો જાહેર કરાશે.
જી નિકુંજ, આપ નજર રાખજો, ગુજરાત ફર્સ્ટની પણ નજર છે, ગમે ત્યારે યાદી જાહેર થઈ શકે છે. આભાર તમામ જાણકારી માટે.
આપ સૌનો. તો એક બાદ એક જે સીટો પરના રાજકીય સમીકરણો જાણ્યા, ક્યાં કોકડું ગૂંચવાયું છે અને અસમંજસતા પણ ફેલાઈ છે આ તમામ સીટોને લઈને.